નમસ્કાર. આજે આપણે એક એવી રહસ્યમયી જગ્યાની સફર કરવાના છીએ જ્યાં શ્રદ્ધા અને વિજ્ઞાન એકબીજાને મળે છે. એક એવું પ્રાચીન મંદિર જેની અંદર એક એવો ભેદ છુપાયેલો છે જે હજારો વર્ષોથી લોકોને આશ્ચર્યમાં નાખી રહ્યો છે.
જી હા, આપણે વાત કરી રહ્યા છીએ રામેશ્વરમ મંદિરના એ પવિત્ર કૂવાઓ વિશે. જુઓ, આ ખાલી પાણીના સ્ત્રોત નથી, પણ એક એવો મોટો કોયડો છે જે આજની આધુનિક સાયન્સને પણ વિચારવા પર મજબૂર કરી દે છે.
જરા વિચારો તો, એક જ મંદિરના પરિસરમાં એક બે નહીં પણ પૂરા બાવીસ કૂવા. આટલી નાની જગ્યામાં આટલા બધા કૂવા હોવા એ જ પોતાનામાં એક મોટી નવાઈની વાત છે.
પણ ખરી મજા તો હવે આવે છે. રહસ્ય અહીંથી વધુ ગહેરું બને છે. આ બાવીસે કૂવાના પાણીનો સ્વાદ અલગ છે, એના ગુણધર્મો અલગ છે અને એટલું જ નહીં, એનું તાપમાન પણ અલગ છે. કોઈનું પાણી એકદમ મીઠું તો કોઈનું સહેજ ખારું, કોઈનું ઠંડુંગાર તો કોઈનું હૂંફાળું. અને આ બધામાં સૌથી મોટી, આ મગજને ચકરાવે ચડાવી દે એવી વાત તો એ છે કે આ બધું જ ખારા સમુદ્રથી માત્ર થોડાક જ મીટરના અંતરે આવેલું છે. આવું તો કઈ રીતે શક્ય બને? બસ આ જ એ કોયડો છે જેનો જવાબ આપણે આજે શોધવાની કોશિશ કરીશું.
તો ચાલો, રહસ્યમાં ઊંડા ઉતરીએ એ પહેલાં આ મંદિર વિશે થોડી બેઝિક જાણકારી લઈ લઈએ. રામેશ્વરમ મંદિર આવેલું છે તમિલનાડુમાં અને એ હિન્દુ ધર્મના ચાર સૌથી પવિત્ર યાત્રાધામો, એટલે કે ચાર ધામમાંનું એક ગણાય છે. અહીં ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોમાંથી એકની સ્થાપના થયેલી છે. મંદિરનું સ્થાપત્ય તો અદ્ભુત છે જ, પણ એની અસલી ઓળખ છે એના આ બાવીસ પવિત્ર કૂવા.
ચાલો, હવે આ રહસ્યના વૈજ્ઞાનિક પાસા પર એક નજર નાખીએ, કારણ કે આ કૂવાઓના પાણીના જે ગુણધર્મો છે ને, એ ખરેખર અકલ્પનીય છે અને સામાન્ય જળવિજ્ઞાનના નિયમોને સીધો પડકાર ફેંકે છે.
આ જુઓ, આ સ્લાઇડ પર આખો વિરોધાભાસ એકદમ સ્પષ્ટ દેખાય છે. એક બાજુ મંદિરથી થોડાક જ મીટર દૂર ખારો ધૂધવતો સમુદ્ર છે અને બીજી બાજુ મંદિરની અંદર મીઠા પાણીના બાવીસ અલગ અલગ સ્ત્રોત છે, જેમના તાપમાન અને સ્વાદ પણ એકબીજાથી સાવ જુદા છે.
એટલે સ્વાભાવિક છે કે મનમાં સવાલ તો થાય જ ને. સામાન્ય રીતે સમુદ્રની આટલી નજીક કોઈ કૂવો હોય તો એમાં ખારું પાણી ભળી જ જાય, પણ અહીંયા તો એવું બિલકુલ નથી થતું. તો પછી આની પાછળનું કારણ શું હોઈ શકે?
તો આનો વૈજ્ઞાનિક જવાબ શું હોઈ શકે? વેલ, વૈજ્ઞાનિકો એક થિયરી આપે છે જેને કહેવાય છે જળસ્તર, કે અંગ્રેજીમાં કહીએ તો એક્વિફર્સ. હવે સાવ સાદા શબ્દોમાં કહીએ તો જળસ્તર એટલે જમીનની નીચે રહેલા પાણીના અલગ અલગ પડ, જે ખડકો અને માટીથી બનેલા હોય છે.
આ થિયરી એવું કહે છે કે રામેશ્વરમ મંદિરના આ બાવીસ કૂવા અલગ અલગ ઊંડાઈએ આવેલા છે અને જુદા જુદા જળસ્તરોમાંથી પાણી ખેંચે છે. હવે દરેક સ્તરમાં ખનિજોનું પ્રમાણ અલગ અલગ હોય એટલે પાણીનો સ્વાદ બદલાઈ જાય અને ઊંડાઈ અલગ હોવાને કારણે તાપમાનમાં પણ ફેરફાર જોવા મળે છે.
પણ આખી વાતમાં એક પણ છે. ભલે આ થિયરી હોય, પણ વિજ્ઞાન પાસે પણ આનો કોઈ પાક્કો જવાબ નથી કે આટલી નાની અમથી જગ્યામાં એકબીજાની બાજુમાં જ પાણીમાં આટલી બધી વિવિધતા કેવી રીતે શક્ય છે. આ આજે પણ એક મોટો કોયડો છે. સારું, તો જો વિજ્ઞાન પણ અહીં થોડું મૂંઝવણમાં હોય, તો ચાલો હવે એ પ્રાચીન જ્ઞાન અને શ્રદ્ધા તરફ વળીએ, જેના કારણે આ અદ્ભુત કૂવાઓનું નિર્માણ થયું હતું. એક હજાર વર્ષ! જરા વિચારો, આ કોઈ આજકાલની વાત નથી. એક હજાર વર્ષથી પણ જૂની આ હાઇડ્રો એન્જિનિયરિંગની કમાલ છે. અને એ પણ યાદ રાખવા જેવું છે કે આ બધું ત્યારે થયું જ્યારે આજની જેવી કોઈ મશીનરી, કોઈ ડ્રિલિંગ ટેકનોલોજી કશું જ નહોતું. છતાં એ સમયના નિર્માતાઓએ જમીનની નીચે રહેલા પાણીના સ્તરોને એટલી ચોકસાઈથી ઓળખીને આ કૂવા બનાવ્યા. આ બતાવે છે કે એમનું ભૂસ્તરશાસ્ત્રનું જ્ઞાન કેટલું ઊંડું અને વિકસિત હશે. આ કૂવા ખાલી એન્જિનિયરિંગનો નમૂનો જ નથી, એ આજે પણ જીવંત પરંપરાનો એક અતૂટ હિસ્સો છે. અહીં આવતા શ્રદ્ધાળુઓ દર્શન કરતા પહેલા આ બાવીસે કૂવાના પાણીથી એક ચોક્કસ ક્રમમાં સ્નાન કરે છે. આ વિધિને તીર્થ સ્નાન કહેવાય છે અને એ શારીરિક અને આધ્યાત્મિક શુદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. હવે આ પરંપરા પાછળ એક બહુ જ રસપ્રદ પૌરાણિક કથા જોડાયેલી છે. એવું મનાય છે કે ભગવાન શ્રીરામે રાવણનો વધ કર્યા પછી બ્રહ્મહત્યાના પાપમાંથી મુક્તિ મેળવવા માટે અહીં શિવલિંગની સ્થાપના કરી હતી અને એ સમયે એમણે બધા પવિત્ર તીર્થોના જળને અહીં બોલાવ્યા હતા, જે આ બાવીસ કૂવાઓના રૂપમાં પ્રગટ થયા. તો આખરે આ કૂવાઓ આપણને શું કહે છે? આનો વારસો શું છે? આ એક એવી જગ્યા છે જ્યાં વિજ્ઞાન, શ્રદ્ધા અને ઇતિહાસ બધું જ એકબીજામાં ભળી જાય છે. હજાર કરતાં પણ વધુ વર્ષો, કેટલાય તોફાનો આવ્યા હશે, સુનામી જેવી ભયંકર આફતો પણ આવી, પણ આ કૂવાઓ અને આ મંદિર આજે પણ એવાને એવા જ અડીખમ ઊભા છે. આ તેમના બાંધકામની મજબૂતી અને એ પ્રાચીન જ્ઞાનની શક્તિનું જીવંત પ્રમાણ છે. તો આ બધી વાત પરથી આપણે શીખવાનું શું છે? એ જ કે ભારતીય મંદિરો માત્ર પૂજાપાઠ અને આસ્થાના સ્થળો નથી, એ તો વિજ્ઞાનના જીવંત મ્યુઝિયમ છે, પ્રાચીન એન્જિનિયરિંગના અદ્ભુત સ્મારકો છે અને એ જ્ઞાન અને શ્રદ્ધાનું એક અનોખું મિશ્રણ છે. અને સાચી જ એક વાત બરાબર બંધ બેસે છે કે ભારત રહસ્યોની ભૂમિ છે, જ્યાં વિજ્ઞાન અને શ્રદ્ધા એકબીજાથી અલગ નથી, પણ જાણે એક જ સિક્કાની બે બાજુઓ છે. આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, નહીં? આ તો રામેશ્વરમની વાત થઈ, પણ શું દુનિયામાં આવી બીજી કોઈ જગ્યાઓ હશે જ્યાં પ્રાચીન જ્ઞાન આજે પણ આધુનિક વિજ્ઞાનને આમ ખુલ્લો પડકાર ફેંકતો હોય? જરૂર વિચારજો.